શિનોર તાલુકામાં આવેલ તરવાથી વેમાર ગામને જોડતા માર્ગ નવનિર્માણમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયા હોવાના આક્ષેપ સ્થાનિક ગ્રામજનો દ્વારા કરવામાં આવ્યા છે. ગ્રામજનોના જણાવ્યા અનુસાર માત્ર 3થી 4 મહિના પહેલા જ બનેલ આ રસ્તાની હાલત અત્યંત ખરાબ થઈ ગઈ છે. ગ્રામજનોના કહેવા પ્રમાણે રસ્તા પર ઘણી જગ્યાએ તિરાડો પડી છે અને ખાડા પડી ગયા છે. હાથથી પણ રસ્તાના પોપડા ઉખડી રહ્યા છે, જે સ્પષ્ટપણે કામમાં હલકી ગુણવત્તાવાળા મટીરીયલનો ઉપયોગ થયો હોવાનું સૂચવે છે. રોડની સાઈડમાં યોગ્ય રીતે સોલ્ડરિંગ કિનારીઓ કરવામાં આવી નથી. રોડ બનાવતી વખતે ઝાડી ઝાંખરા પણ સાફ કરવામાં આવ્યા ન હતા. માત્ર એક બે દિવસમાં કામ પૂર્ણ કરવામાં આવ્યું છે. ગ્રામજનોના આક્ષેપ મુજબ આ રોડનું કામ ઉતાવળે માત્ર 1થી 1.5 દિવસમાં પૂરું કરી દેવામાં આવ્યું હતું. રસ્તા પર 1 ઇંચ જેટલું મટીરીયલ પણ પાથરવામાં આવ્યું નથી. વાહન ચાલકો અને રાહદારીઓની સુવિધા માટે કિલોમીટર પિલ્લર કે દિશાસૂચક બોર્ડ પણ લગાવવામાં આવ્યા નથી, જેના કારણે લોકોને માર્ગની જાણકારી મળતી નથી અને સલામતીનું જોખમ રહે છે. આ સમગ્ર મામલે તરવા અને વેમાર ગામના લોકોએ સંબંધિત અધિકારીઓને તાત્કાલિક ધોરણે આ રસ્તાનું સમારકામ સંતોષકારક રીતે કરવા માટે માંગણી કરી છે. ગ્રામજનોની આ માંગણી પ્રશાસન દ્વારા ક્યારે અને કઈ રીતે સંતોષાશે તે તો આવનારો સમય જ બતાવશે.
મારું નામ પટેલ કૌશિક કુમાર નાગજીભાઈ, વેમારનો વતની. અને અત્યારે જે અમે આજે ઊભા છે એ તરવા અને વેમારના બધા જ લોકો અહીંયા આપણા રોડ માટે ઊભા છે અને આ ઇન્ટરવ્યૂ આપણો ચાલી રહ્યો છે. એની અંદર અમારે જે કહેવાનું છે એ છે કે 4 મહિનાથી જે આ રોડનું કામ પત્યું છે, તો એની અંદર ક્વોલિટી કોઈ પણ જાતની છે નહીં. ખાડા, ટેરો અને બીજું કે ડામર જે વપરાયો છે એ ક્વોલિટી વગરનો વપરાયો છે. બીજી વસ્તુમાં એવું છે કે સાઇડ શોલ્ડરિંગનું જે કંઈ કામ કરવાનું હતું એ કોઈ પણ જાતનું કામ હજુ ચાલુ થયું નથી અને ચાલુ કર્યું તો કાંસની અંદરથી એ લોકો માટી લઈ અને પૂરવાનું કામ કરતા હતા, એટલે એ કામ બંધ કરાવડાયેલું છે. બીજું, અધિકારીઓને પણ જાણ કરવામાં આવી છે, પણ અધિકારીઓ ફોન ઉઠાવવા પણ રાજી નથી.
તો પણ એવું કહે છે કે જે છે તે આ છે, હવે આની ઉપર કંઈક થાય નહીં, તમારાથી થાય તે કરજો.
શું માંગણી છે તમારી?
અમારી રોડ સારો બને એની માંગણી છે.
છે આપનું?
પટેલ બ્રિજલભાઈ ચંદ્રકાંત, ગામ મારું તરવા છે અને તરવાથી વેમારને જોડતો જે રસ્તો બનાવ્યો છે એમાં ટોટલી ભ્રષ્ટાચાર થયેલો છે. સાઈડના શોલ્ડરે પૂર્યા નથી અને 1 ઇંચ બી માલ નીચે પાથરેલો નથી. અને આ જુઓ, આ હાથથી તૂટી જાય છે. ડામર ચોપડ્યો છે કે હું ચોપડી, અમને એ જ ખબર નથી પડતી કે દળ લગાવ્યો છે. આ જોઈ લો, એકલો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે.